Surat શહેરમાં મોહરમના તહેવારને લઈને તડામાર તૈયારીઓ શરૂ. શાંતિપૂર્ણ માહોલમાં મોહરમનો તહેવાર યોજાય તે માટે બેઠક યોજાણી. ઉમરા પોલીસ હોલમાં બેઠક યોજાઈ. હિન્દુ મુસ્લિમના આગેવાનો બેઠકમાં હાજર રહ્યા. શાંતિપૂર્ણ રીતે ઉજવાય તે અર્થે શાંતિ સમિતિની મિટિંગનું આયોજન આજે કરવામાં આવ્યું. Surat police commissioner અનુપમસિંહ ગહલોતના આગેવાનીમાં બેઠક. કુલ બસો વીસ જેટલા tajiya નીકળશે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવશે. tajiya જ્યાંથી નીકળે છે તે બધા જ માર્ગ પર વાહન વ્યવહારના રૂટ બદલવામાં આવ્યા છે. અસામાજિક તત્વો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવી છે. પોલીસ કમિશનરની અપીલ, શાંતિપૂર્ણ માહોલમાં કાર્યક્રમ સંપન્ન થાય. દસ ડીસીપી, છવ્વીસ એસીપી, ત્રણસો જેટલા પીઆઈ અને પીએસઆઈ અને સાડા ચાર હજાર જેટલા પોલીસ જવાનોના બંદોબસ્ત રાખવામાં આવેલ છે. સાત જેટલા ડ્રોન કેમેરાથી નજર રાખવામાં આવશે. નવસો જેટલા કેમેરા પોલીસ જવાનો બોડી ઉપર રાખશે. સમગ્ર રૂટમાં સીસીટીવીથી નજર રાખવામાં આવશે. પોલીસ કમિશનરે કહ્યું કે જેવી રીતે બધા તહેવાર શાંતિ રીતે સંપન્ન થાય છે, આ તહેવાર પણ શાંતિપૂર્ણ રીતે સંપન્ન થશે.
આ સત્તર તારીખના રોજ આપણા Surat શહેરમાં મોહરમનો તહેવાર છે. આમાં ટોટલ કરીબ બસો વીસ જેટલા આપણા tajiya નીકળવાના છે અને સાથે સાથે નાના મોટા જો મન્નતના tajiya અને પંજા વગેરે મળાઈને લગભગ અઢીસો જેટલા આ ટોટલ જો પ્રોસેસનમાં જો tajiya ભાગ લેશે જોઈએ. અને એને જ તૈયારીના ભાગરૂપે આજે એક શાંતિ સમિતિના મિટિંગના આયોજન કરવામાં આવેલા હતા. અમે તમામ આપણા કોમના લોકો, અમારા તમામ આગેવાનો, શાંતિ સમિતિના મેમ્બર, બધા લોકો અહીંયા હાજર છે અને સાથોસાથ જો એ બધા લોકો પોલીસ અને પ્રશાસન અને લોકો સાથે, આગેવાનો અને લોકો સાથે મળીને ખૂબ સરસ રીતે આપણા તહેવાર જો પૂર્ણ થાય આ દિશામાં જો બી અમારી ચર્ચાઓ હતી, ચર્ચાઓ કરવામાં આવી. અને સંપૂર્ણ રૂટ ઉપર આવતીકાલે એટલે સોળ તારીખના રોજ આપણા કતલના રાતનો પણ બંદોબસ્ત હોય અને પછી સત્તર તારીખના રોજ લગભગ બપોરે ચાર વાગ્યાના આસપાસ આપણા પ્રોસેસન ચાલુ થાય અને રાત્રે પૂરા પૂર્ણ થતા હોય. એના સમગ્ર રૂટ ઉપર જો ખાસ કરીને Surat શહેરમાં સલાબતપુરા, મહિધરપુરા, ચોક બજાર, અઠવા લાઇન્સ, લાલગેટ આ પોલીસ સ્ટેશન વિસ્તારમાં સૌથી વધુ પ્રમાણમાં જો આપણા tajiya નીકળતા હોય છે. તો ટોટલ દસ ડીસીપી અને છવ્વીસ એસીપી અને ત્રણસો જેટલા પીઆઈ અને પીએસઆઈ અને સાડે ચાર હજાર જેટલા પોલીસ અને હોમગાર્ડના બંદોબસ્ત મૂકવામાં આવેલા છે. જો સાથોસાથ જો ડ્રોન, સાત જેટલા ડ્રોન કેમેરાઓથી જો પૂરા નિગરાની રાખવામાં આવશે જો અને સમગ્ર રૂટ ઉપર જો સીસીટીવી કેમેરા તે સજ્જ આ પૂરા રૂટ છે, ત્યાં અમારા પબ્લિક એડ્રેસ સિસ્ટમ બી છે, એનાથી જો બી અમે કંટ્રોલ રૂમમાંથી જો તમામ પ્રકારનો વાચ રાખવામાં આવશે, જેથી ખૂબ સરસ રીતે સુચારુ રૂપે પૂરી યાત્રા પૂર્ણ થાય. અને નવસો જેટલા અમારા બોડી વોર્ન કેમેરાઓ છે જો પોલીસના અલગ અલગ એરિયામાં આપવામાં આવશે, જો બોડી ઉપર લગાવશે અને એના બી લાઈવ સ્ટ્રીમિંગ થતા રહેશે, રેકોર્ડિંગો બી થતા રહેશે. પર્પસ એટલા છે, ખૂબ સારા માહોલમાં લોકો આપણા આ તહેવાર ઉજવે અને કોઈ પણ પ્રકારના જો કોઈ તકલીફ નહીં પડે. જેટલા બી એવા એન્ટી સોશિયલ એલિમેન્ટ છે.
જેના ઉપર પહેલે બી કાર્યવાહી થઈ છે. જો આ પ્રકારના અસામાજિક તત્વો છે જો કે ડિસ્ટર્બ ભૂતકાળોમાં કરેલા છે, એના તમામ લોકો પર અટકાયતી પગલાંની કામગીરી ચાલુ છે અને સાથોસાથ આ લોકો પર બી જો અમે લોકો જરૂરી જો પગલાઓ કાયદાકીય પ્રમાણે અમે લેતા રહીશું. અને અમે બધા મેટ્રોના કામને લીધે બી અમુક રોડ કંઈ સકળાશ કંઈ બીજા છે એના બી સોલ્યુશન પૂરા થઈ ગયા છે. જો પૂરે અમે Surat શહેરના લોકોને અમે બધા રિક્વેસ્ટ હું પણ કરું છું કે આપ આ ખૂબ સારી રીતે જો તહેવારમાં જે ગયા તહેવારોમાં ખૂબ આપના સહકારથી ખૂબ સરસ રીતે બધું પૂર્ણ થાય છે, આ તહેવાર બી ખૂબ આપના સહકારથી ખૂબ સારી રીતે કોમી ઇખલાસ સાથે જો આ બી તહેવાર સમગ્ર બંદોબસ્ત પૂર્ણ થશે, લોકો આપના તહેવાર મનાવશે જો એવી બધાને હું વિનંતી પણ કરું છું અને ખાતરી પણ આપું છું કે Surat શહેર પોલીસ એકદમ કટિબદ્ધ છે, સજ્જ છે આ તહેવારને સારી રીતે પૂર્ણ કરવામાં.